નમસ્કાર દર્શક મિત્રો, સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર સંચાલિત શ્રીમતી આરજી પટેલ કન્યા માધ્યમિક અને શ્રીમતી એસપી પટેલ કન્યા ઉચ્ચતર માધ્યમિક શાળામાં તારીખ બાવીસ નવ બે હજાર પચીસને સોમવારના રોજ ગાંધીનગર ખાતે શક્તિની આરાધના પર્વ નવરાત્રિના તહેવાર નિમિત્તે શાળામાં મા અંબાની સ્થાપના કરવામાં આવી અને તેની સાથે સાથે આચાર્ય, વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રો અને પ્રાર્થના વૃંદના સભ્યો દ્વારા માતાજીની આરતી કરી, ત્યારબાદ પાંચ ગરબા કરી ભક્તિમય વાતાવરણ ઊભું કરાયું અને શાળામાં હર્ષોલ્લાસ સાથે નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું આયોજન આચાર્ય શ્રી કલ્પનાબેન આર પટેલ, માધ્યમિક વિભાગના સુપરવાઇઝર શ્રી દિનેશભાઈ એચ પટેલ દ્વારા કરવામાં આવેલ હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા સંજય નાયક, વાવોલ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.